આ લોકો
તો આ એક આરટીઆઈનો કોઈ તરફથી.
ના થાય. એ ના પત્રકાર છે, તમે જવાબ કહો નહીં. આપણે કઈ કરવું છે આ લોકો જોડે?
રેડી.
મારું નામ અલાઉદ્દીન અહમદ ખિલજી. હું રહેવાસી જંત્રા, તાલુકા જંબુસર, જિલ્લા ભરૂચ. હું બે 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 હજાર ઓગણીસથી એક મહિનાથી અહીંયા મામલતદારમાં ડેલી સોમવાર ને ગુરુવારે આવું છું રેશન કાર્ડમાં, કારણ કે સ્કૂલમાં રેશન કાર્ડ માંગે છે શિષ્યવૃત્તિ માટે. અહીંયા આવીને સર્વર ડાઉન આ લોકો કહે છે કે જ્યારે આવું ત્યારે એવું કહેવા માંગે છે કે સર્વર ડાઉન છે. ધક્કા ખાઈ ખાઈને થાકી ગયો છે. અમારે આ વરસાદમાં પલળતા પલળતા આવવું પડે છે. બીજી કે અમારે નિષ્ફળ ખેતી ગયેલી છે ને આ લોકો કોઈ રિસ્પોન્સ આપતા નથી, બરાબર. હું એટલી રજૂઆત કરવા માગું છું, કારણ કે જંબુસર તાલુકામાં છ્યાસી ગામ છે ને એમાં દર વખતે સર્વર ડાઉન હોય, લોકો નવરા નથી તે સ્પેશિયલ ધક્કો ખાઈને અહીંયા આવે. આ લોકોને બી રિસ્પોન્સ રાખવું જોઈએ ને પબ્લિકનું કામ કરવું જોઈએ. આટલી મારી વિનંતી.
હા, બોલો.
કમરાબેન સગન, શક્તિનગર, બરાબર, પીસાદ મહાદેવ, એ કલકવા રોડ, ઘેર રહીએ સાહેબ.
હમ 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 હા હા હા
અમે જવા આવવાનું પચાસ રૂપિયા ભાડું સાહેબ, સો રૂપિયા તો ભાડું જ થઈ જાય.
હમ
હવે છોકરો ચાર પાંચ દાડા આવ્યો, છોકરા ના આપ્યું. આમાં અહીં નોર્મલ આઈટીઆઈ કરવા જવાનું, એ સાહેબે ના પાડી દીધી ભટ્ટ લેખુને.
શા માટે તમે આવ્યા છો?
હું આ જાતિનો દાખલો લેવા માટે.
કેટલા દિવસથી આવો છો?
પંદર દિવસથી.
તો બી ના પાડી દીધી.
ના જ પાડા કરે કે સાહેબ જ નહીં આવ્યા, સાહેબ જ નહીં આવ્યા. પછી છોકરો કંટાળ્યો તો આ તું જા.